નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, અવારનવાર ઘણી બધી વાતો કરતા હોઈએ છીએ અને આજનો જે વિષય છે, આપણે આજની જે વાત કરવી છે ઘઉં ઉપર વાત કરવી છે. આમ તો જોઈએ તો ઘઉંનું ઘણા બધા મોટા વિસ્તારની અંદર આપણા રાજ્યમાં વાવેતર થાય અને ઘણા બધા મિત્રો આપણે પણ ઘઉંનું વાવેતર કર્યું છે. ઘઉંની અલગ અલગ અવસ્થાઓએ ઘઉં છે, પણ મોટા ભાગના રાજ્યના વિસ્તારોની અંદર ઘઉંની અંદર ડુંડી કમ્પ્લીટ બહાર નીકળી ગઈ છે, એટલે કે ડુંડીની અવસ્થા એ ઘઉં ગણી શકાય. સમસ્યાઓ પણ ઘણી બધી હોય છે, પરંતુ આપણે એક એવી માવજત કરીએ કે જે ઘઉંની ડુંડી બહાર નીકળી ગઈ છે એ ડુંડી સારી બને, વજનદાર બને, ભરાવદાર બને, તંદુરસ્ત બને અને આપણે ઉત્પાદન સારું અને ગુણવત્તાવાળું મળે એના માટે કઈ માવજત કરવી જોઈએ અને એ ઘઉંની અંદર છેલ્લી માવજત કઈ હોય. બીજી એક ઘઉંની અંદર સમસ્યા ડુંડી સુકાવાની પણ ઘણી જગ્યાએ છે. એની અંદર ઘણા બધા પ્રશ્નો હોય છે, આપણે ઘણી બધી અગાઉ વાતો પણ કરી. તો આ ઘઉંની ડુંડી સુકાવાનું અત્યારે કદાચ નીકળી ગયા પછી સુકાઈ જાય છે, એના માટે કઈ માવજત કરવી જોઈએ? તો આજના વિડીયોની અંદર આ બે મુદ્દા ખાસ કરીને સાંકળી અને વાત કરવી છે કે ઘઉંની ડુંડી હવે નીકળી ગયા પછીની છેલ્લી માવજત, આ છેલ્લો સ્પ્રે કહી શકાય કે છેલ્લો સ્પ્રે કરી દઈએ અને એનાથી આપણને કેટલો ફાયદો થાય અને એ જ રીતના આ ડુંડીના સુકાવાના માટે પણ શું આપણે માવજત કરી શકીએ એની વાત આજના વિડીયોની અંદર કરવી છે. તો મિત્રો, ખાસ આપને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જોજો, પૂરેપૂરો આખો જોજો, તો તમને એની તમામ ટેકનિકલ માહિતી અહીંથી આપવામાં આવતી સમજાઈ જશે. અને આ વિડીયો શરૂ કરીએ પહેલાં મારી ખાસ વિનંતી છે કે હજી સુધી આપણે આ ચેનલની અંદર નવા આવો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબનું બટન નીચે જેના ઉપર ક્લિક કરશો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે. ઓલ નોટિફિકેશન કરવાથી તમને બધા જ પ્રકારના વિડીયો મળતા થઈ જશે. ત્યારબાદ તમને આખા આખો વિડીયો જોવો, જો ગમે તો એને લાઇક કરજો અને ત્યારબાદ લાઇક કર્યા પછી બધા જ મિત્રોને આ શેર કરજો એટલે એને પણ માહિતી મળતી થાય. મિત્રો, ઘઉંની અંદર મેં કીધું એમ ડુંડી અવસ્થા છે, ઘણી જગ્યાએ ગાભે પોટે અવસ્થા છે, ઘણી બધી સમસ્યાઓ દર વર્ષે આવતી હોય છે. પહેલાં આપણે વાત કરી લઈએ કે ઘઉંની ડુંડીની અંદર આ જે સુકાવાનું કારણ છે, ઘઉંની ડુંડી જ્યાં જ્યાં સુકાય છે, અગાઉ આખો એક વિડીયો આપણે એના ઉપર મૂક્યો હતો કે ઉપરથી સુકાતી જતી હોય તો રોગના જીવાણુ ઘણી વખત હોય છે. પરંતુ ઘણી જગ્યાએ સમસ્યા એ છે કે ડુંડી ખેંચીએ છીએ તો એની અંદરથી ઈયળ નીકળે. આ ફોટોગ્રાફની અંદર જે તમને બતાવું છું, ગાભમરાની ઈયળ કહી શકાય, બોરર કહી શકાય અંગ્રેજીમાં. તો આ ગાભમરાની જે ઈયળ છે, નાનકડી એવી આ ઈયળ ફોટોગ્રાફમાં દેખાતી હોય, એ ઈયળ જ્યારે આ ડુંડી ઉપરથી સુકાતી હોય ને ખેંચો તમને જો આનું આ જોવા મળે તો એના માટે એક સારો ડોઝ જંતુનાશકનો જે તાત્કાલિક નિયંત્રણ આપી શકે. એની અંદર હંમેશા હું બે દવાઓની ખાસ ભલામણ તમને અહીંથી કરીશ, ટેકનિકલો બંને. એ ટેકનિકલોમાંથી કોઈ એક ટેકનિકલનો આપણે ઉપયોગ મિત્રો કરવાનો છે. અને એની અંદર પહેલી જે દવા છે એ છે એમામેક્ટિન બેન્ઝોએટ 5 SGના સ્વરૂપમાં મળતી આ દવા એક પંપની અંદર 10 ગ્રામ લેખે નાખી અને ઘાટો સ્પ્રે ઉપરથી ખાસ કરીને મિત્રો આપણે કરવાનો છે. તો આ ડુંડીની જે ઈયળ છે, ગાભમરાની જે ઈયળ છે, એનું સારું નિયંત્રણ આપણે કરી શકશું.
આ દવાનો કદાચ ઉપયોગ ન કરવો હોય તો બીજી ક્લોરન્ટ્રીનિપોલ 18.5 એસસીના સ્વરૂપે બજારની અંદર જે મળતી હોય, ક્લોરન્ટ્રીનિપોલ 18.5 એસસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય, એ 15 લીટર પાણી એટલે એક પંપની અંદર 5 ml નાખીને છંટકાવ કરવાનો છે. પણ બંનેમાંથી કોઈ પણ એક દવાનો આપણે એક સારો સ્પ્રે આની ઉપર આપણે કરી દેવાનો છે. આ વાત હતી ઈયળનું જો જ્યાં નુકસાન છે, તો ખેંચો છો ને ઈયળ દેખાય છે, 5-10% તમારી ડુંડીની અંદર આ સમસ્યા છે, તો આપણે આ ડોઝનો ખર્ચ કરી અને એને અટકાવવી જરૂરી છે, નહીં તો ઉત્પાદન ઉપર અસર થાય. બીજી જગ્યાએ ડુંડીની અંદર અગાઉ વાત કરી હતી, ઉપરથી સુકાતી આવે છે, ફૂગના જીવાણુ દેખાય છે, રોગ છે, તો એના માટે આ જંતુનાશક દવાની સાથે આપ ફૂગનાશક દવાની અંદર એઝોસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલ 20થી 25 ml પંપની અંદર નાખી અને બેયનું મિશ્રણ પણ સ્પ્રે કરી શકશો, તો એક જ સ્પ્રેની અંદર નિયંત્રણ બંને વસ્તુનું પણ નિરીક્ષણ કરવું ખૂબ જરૂરી છે. કોઈ માણસ તમારા ખેતરે જોયા વગર, તમારા પાકને અવલોકન કર્યા વગર જ્યારે ભલામણ થતી હોય ત્યારે મને લાગે ઘણી વખત ભલામણ ખોટી પણ થઈ જતી હોય છે. તો એક ખેડૂત તરીકે તમે આ મેં કીધું એમ બેના અવલોકન કરો, તમને જે સમસ્યા દેખાય છે એનું જ નિરાકરણ કરો. ઈયળ નથી તો દવા છાંટવાની કોઈ જરૂર નથી, રોગ નથી તો રોગની ફૂગનાશક દવા છાંટવાની કોઈ જરૂર નથી. હું હંમેશા કહું છું, જે છે એના નિયંત્રણ માટેના જ પગલાં આપણે ભરવાના છે. તો ઘઉંની છેલ્લી માવજતની અંદર આ પણ એક મુદ્દો આપણે એની અંદર સમાવેશ કરવાની જરૂર છે. હવે આ તો વાત હતી કે ડુંડી સુકાય અને ડુંડીમાં રોગ અથવા ઈયળ હોય તો એના માટે આપણે શું કરવું જોઈએ. ઘણી જગ્યાએ ક્યાંક રેતાળ અને ગોરાડું જમીન છે ત્યાં ઉધઈના પણ પ્રશ્નો છે, એટલે આખા આખો છોડ સુકાઈ ગયો હોય અને ખેંચો તો એમાંથી ઉધઈ પણ નીકળતી હોય, તો એના માટે ખાસ કરીને હવે ભલામણ કરવી ખૂબ મુશ્કેલ હોય છે. જનરલી પાણી સાથે ખાસ કરીને એને ક્લોરોપાયરીફોસ અથવા ક્વિનાલફોસ જેવી દવાઓને પાણી સાથે પાપીને આપણી માવજત કરવાની ભલામણ અથવા સીડ ટ્રીટમેન્ટની અંદર ભલામણ કરતા હોય, પરંતુ આપણે મોટાભાગની જે સમસ્યાઓ છે ડુંડીની અંદર ઈયળની સમસ્યા અથવા તો રોગની સમસ્યા છે, તો એનું નિરાકરણ કરવું છે. બીજો જે પ્રશ્ન છે કે આપણો છેલ્લી માવજત, હવે આ ડુંડી નીકળી ગઈ, એને લાંબી, વજનદાર, ભરાવદાર કરવા માટે છેલ્લી માવજત, અગાઉ પણ આના વિડીયો એક કર્યો હતો, પરંતુ આ છેલ્લી માવજતનો છેલ્લા ડોઝની આજ વાત કરવી છે. અને એની અંદર મિત્રો ઘઉંની ડુંડી ખાસ કરીને જ્યારે તમારી નીકળી જાય છે, આપ આ જોઈ રહ્યા છો કે આ ડુંડી કમ્પ્લીટલી બહાર નીકળી ગઈ છે, અને આ ડુંડીની અંદર ખાસ કરીને આપણે જે માવજત કરવાની થાય છે એ હવે ડુંડીને તંદુરસ્ત કરવા માટે, દાણો ભરાવદાર કરવા માટે જે માવજત છે એની અંદર અગાઉ પણ મેં કીધું હતું કે ગાભે પટે હોય જ્યારે 0-52-34નો અને પ્લસ બોરોનનો સ્પ્રે કરવાનો હતો. હવે આ ડુંડી કમ્પ્લીટ બહાર નીકળી ગયા એટલે 0-0-50 પોટેશિયમ સલ્ફેટ તરીકે મળતું આ વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર 100 ગ્રામ, એક પંપની અંદર 100 ગ્રામ 0-0-50, અહીંયા ફોટોગ્રાફ પણ બતાવ્યા છે, તો 0-0-50 આપણે લેવાનું છે 100 ગ્રામ લેખે. તેની સાથે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ જે લિક્વિડ ફોર્મવાળું, અહીંયા બોટલ પણ બતાવું છું, બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ એક પંપની અંદર 30થી 40 ml, આ જે 0-0-50 પ્લસ એને 30થી 40 ml boronated calcium nitrate mix કરી અને આ પાકની અંદર સારી રીતે મિશ્રણ કરી અને ખાસ કાળજી એ રાખવાની છે કે મિત્રો પંપ પૂરા ઉતરે. કમસે કમ 16 ગુઠાના વીઘાની અંદર 3.5થી 4 પંપ આપણા જવા જોઈએ. એટલે આપણી એકરે જનરલી 40 ગુઠે 10 પંપની ભલામણ થતી હોય તો એ પ્રમાણે તમારું 16 ગુઠાની અંદર પણ આ માપ જળવાવું જોઈએ. એટલે લગભગ 3.5થી 4 પંપ લેખે આ બંને 0050 પ્લસ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ. હવે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ એટલા માટે કારણ કે કેલ્શિયમ એની અંદર 17%, નાઇટ્રોજન 14.5% અને બોરોન લગભગ 0.2થી 0.3%. એટલે આ ત્રણેય તત્વો આવે છે અને કેલ્શિયમ ખૂબ કામનું તત્વ છે. એટલા માટે આ છેલ્લો સ્પ્રે, છેલ્લી ભલામણ કરું છું, છેલ્લો પાળે સાલીને વ્યવસ્થિત જો તમે સ્પ્રે કરશો તો મિત્રો ઘઉંની અંદર ચોક્કસ તેને ટ્રાય કરવાની છે. વીઘાની અંદર જ આ ટ્રીટમેન્ટ કરવાની છે. આપણે બહુ, હું એમ નથી કહેતો 10 વીઘાના 5 વીઘાના બધામાં કરો, એક વીઘાની અંદર આ ટ્રાય કરી અને વ્યવસ્થિત જો છંટકાવ કરશો ખૂબ સારા પરિણામો મળશે. ઘઉંની અંદર એકવાર તમે આ વસ્તુની, અને આ વર્ષે ખૂબ સારા પ્રતિભાવ પણ મિત્રો આપણને મળ્યા છે. અહીંયા ઘણી બધી ભલામણો આપણે જે કરીને ખેડૂતોના અનુભવોની પણ કરી, ઘણા બધા ખેડૂતોએ 2-3 વર્ષથી વાપરી અને જેના પરિણામો લીધા એની પણ ભલામણો અહીંથી મેં તમને આપીશ આગળના વિડીયોમાં. સંશોધન બેઝ આપણી જે ભલામણો તો એ પણ આપીશ. ખૂબ સારા વોટર સોલ્યુબલના આ વર્ષે ઘણા બધા મિત્રો એ ઘઉંની અંદર 19 19 19, 12 61 0, 0 52 34 અને 0 0 50 આ ચારેય વોટર સોલ્યુબલ સમયાંતરે સ્પ્રે કરે છે. 3 તો મોટા ભાગે થઈ ગયા છે. હવે જેટલો આ સ્પ્રે નહીં કરીએ તો પણ ઘણી વખત 200-250 રૂપિયાનો ખર્ચ સામે આપણે નુકસાની એટલા માટે કે અગાઉનો ઘણો બધો ખર્ચ કરી દીધો છે. બિયારણ, ખાતર, દવા, મજૂરી, પિયત, હવે એટલો બધો ખર્ચ કરવા પછી આપણે લગભગ 80% અવસ્થા પસાર કરી ચૂક્યા છે. હવે તો ઘણી જગ્યાએ તો મને એવું લાગે છે કે 25-30 દિવસમાં ઘઉં નીકળશે, શરૂ થઈ જશે જે વહેલા વાવેતર છે. ડુંડી કમ્પ્લીટ બહાર જ્યાં નીકળી ગઈ છે ત્યાં છેલ્લી ટ્રીટમેન્ટ 0 0 50 plus boronated calcium nitrate spray કરી દેવો જોઈએ. અને એ સ્પ્રે કરીને એકવાર તમે ઘઉંની અંદર થોડાક બે ક્યારા મૂકી પણ દેજો, એમાં નહીં કરતા. કારણ કે હું તમને વારંવાર કહું છું કે તમારે અવલોકન કરવાનું છે, સામેવાળી વ્યક્તિ સાચી છે કે ખોટી છે એને તમારે સાબિત કરવાની છે. સામેવાળી વ્યક્તિ જે બોલે કોઈ પણ તટસ્થપણે, હું બધાની વાત કરું છું, મારું હું પણ આવી ગયો ને બીજા કોઈ પણ બોલતા હોય, એ ફક્ત એમ કે આમ કરવાથી ચમત્કાર થાય, આમ કરવાથી ઉત્પાદન ડબલ થાય, એ વાત હારે હું ક્યારેય સંમત નથી થતો. હું તો સંમત એ વાત હારે થાઉં છું કે તમે તમારા ખેતરની અંદર બે ક્યારા મૂકી 8 ક્યારામાં ટ્રીટમેન્ટ કરી, બેમાં નથી કરી, એમાં તમને નરી આંખેનો ફરક લાગે અને એમાં ઉત્પાદન અને પૈસા સુધી આર્થિક રીતે જો તમને ફાયદો થાય તો જ ટ્રીટમેન્ટ કોઈની પણ કરવી જોઈએ. બાકી અહીંથી રમેશભાઈ રાઠોડ કે કોઈ પણ કે જો એની વાતમાં સત્યપણું ન હોય, એના પરિણામો ક્યાંય ખેતર ઉપર ન મળતા હોય તો એ વસ્તુને ક્યારેય અપનાવવી ન જોઈએ. એટલે તમારે આ બધી વસ્તુનું માર્કિંગ કરવું, અવલોકન કરવું અને ઉત્પાદન લેવા સુધીની પદ્ધતિમાં તમે સામેલ છો. બાકી તો અત્યારે રાફડો છે, દરેક લોકો સલાહ આપે છે, સલાહ આપી બધાને ગમે. હું અગાઉ પણ ઘણીવાર કહી ચૂક્યો છું, સલાહ દેવી દરેક વ્યક્તિને ગમે, સલાહ લેવી કોઈને ગમતી નથી દુનિયામાં. મને પણ હોય તો મારો પણ માનવ સ્વભાવ છે કે તમારો પણ હશે. તો હું ખાસ આપને વિનંતી પણ કરું છું કે આપણું માધ્યમ આ કૃષિ માહિતી ના માધ્યમથી હું જ્યારે પણ જે પણ વાત કરું છું તટસ્થપણે એવો નિર્ધાર કરીને આપણે આગળ વધીએ છીએ કે તમે તમારા આત્મસંતોષ થાય, તમને પરિણામો મળે અને એ પરિણામો આપણે 20 લોકો, 50 લોકો, 100 લોકોને કહી અને આ ટ્રીટમેન્ટ જે સારી વસ્તુઓ છે એને આગળ વધારી. ખોટી છે, ખરાબ છે એને ક્યારેય આપણે પ્રમોટ નથી કરતા. એટલે તો મેં કીધું જ, હું અહીંથી જે પણ મોટા ભાગે તમને ટ્રીટમેન્ટ કહું છું એમાં ક્યારેય માર્ક કરજો, સહકારી સંસ્થાઓ અથવા યુનિવર્સિટીઓની જ પ્રોડક્ટો છે, ક્યારેય પ્રાઇવેટ પ્રોડક્ટ આપણે બતાવી નથી. ને હું એવું નથી કહેતો કે એનો વિરોધી છું. પ્રાઇવેટ જે સારી પ્રોડક્ટો છે, સારી વસ્તુઓ છે, એનો તમે અખતરો કરો ને, તમે 2 ક્યારા મૂકીને કરો, તમને 8 ક્યારામાં એમાંથી પણ ફાયદો આર્થિક રીતે થવો જોઈએ. ખાલી પાકના ગ્રોથ, વિકાસ, વૃદ્ધિ થઈ જાય, ઉત્પાદનમાં ક્યાંય ફરક ન પડતો હોય બંનેમાં તો કોઈ કામની નથી. કારણ કે 1000 રૂપિયાનો ખર્ચ કરી તો એનું 1500 2000માં વળતર મળવું જોઈએ. એટલા માટે આપણે આ જે ઘઉંની અંદર છેલ્લી માવજત છે મિત્રો, 0-0-50 અને બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટને આપ કરી અને સારી પાકની વૃદ્ધિ, વિકાસ અને સારું ઉત્પાદન લો એવી આશા સાથે આ વિડીયો કદાચ ઘઉંની અંદરનો મારો છેલ્લો વિડીયો આ ઋતુનો હશે. મોકો મળશે તો આગળ વાત કરશું, નહીં તો નવા પાકો, ઉનાળુ પાકોની પણ ખેતી પદ્ધતિઓની વાતો સતત અવિરત આ ચેનલ ઉપરથી થશે. આપ ચેનલની અંદર જોડાયેલા રહેજો, બીજા મિત્રોને પણ ખાસ આની અંદર જોડજો, જેથી કરીને આપણે તમામને ખૂબ સારી રીતે 8-10 મિનિટના માધ્યમથી આ માહિતીઓના દરેક પોઈન્ટ વાઇઝ માહિતીઓ આપી શકીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.